દાહોદને એરપોર્ટની જાહેરાત બાદ તંત્ર દ્વારા ઝાલોદ તાલુકાના ટાડાગોળા સહિત આસપાસના ગામોમાં જમીનનો સર્વે હાથ ધરવામાં આવ્યો હતો. તે સમયે સ્થાનિક ખેડૂતોએ ઉગ્ર વિરોધ દર્શાવી એરપોર્ટ ન બનાવવા માટે રજૂઆત કરી હતી. તેમજ ખેડૂતોની જમીન સરકારને નહીં આપવામાં આવે તેવી ઉગ્ર રજૂઆતો અને આંદોલન પણ થયા હતા. ત્યારબાદ શારદા અને ટાડાગોળા ગામમાં આવેલી જંગલની જમીન અને સરકારી પડતર જમીનની પસંદગી થઈ હતી અને તે સ્થળે એરપોર્ટ બનાવવા માટેની પ્રક્રિયા હાથ ધરાઈ હતી, જેના ભાગરૂપે આજે એરપોર્ટ ઓથોરિટીના અધિકારી સહિતની અલગ અલગ ટીમો પહોંચી. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે સૌથી વધુ પોલીસની ટીમ તૈનાત કરવામાં આવી હતી. ચુસ્ત બંદોબસ્ત વચ્ચે એકસો એકતાળીસ હેક્ટર જમીનમાં ડિમાર્કેશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી.
Dahod એરપોર્ટની જમીનની ડીમાર્કેશનની કામગીરી ચાલે જ છે. એ આજની કામગીરી ડીમાર્કેશનની છે બસ.
આજે કેટલા અધિકારીઓ જોડાયા છે, કયા કયા?
પણ એ તો તમે જોયા જ છે ને બધા સવારે.
સર, કેટલા અધિકારીઓ છે, કયા કયા?
સિવિલ એવિએશનમાં હું જ છું, ડીએલઆર ખરાડી સાહેબ એમની ટીમ છે, બંદોબસ્તમાં પોલીસ અધિકારીઓ સાહેબ છે, ડીવાયએસપી સાહેબ, પીઆઈ સાહેબ ને બધા.
આજે કેટલી કેટલી જગ્યાનું ડિમાર્કેશન કરવાના છો તમે?
એ જે એની હદ છે જ, એની જે બોર્ડર હોય ને.
સુધીમાં?
ચાકલિયા પોલીસ સ્ટેશનના ટાઢાઘોડા અને શારદા ગામે જે ડોમેસ્ટિક એરપોર્ટ બનનાર છે એ અનુસંધાને એક ડિમાર્કેટેશનનો સર્વે કરવામાં આવી રહેલ છે, જેમાં ફોરેસ્ટ વિભાગના અધિકારીઓ, ડીઆઈએલ જમીન માપણીના અધિકારીઓ, મામલતદાર વિભાગ અને ગુજસેલ તરફથી અમદાવાદ તરફથી આવનાર અધિકારીઓ અને પોલીસ અધિકારી અને કર્મચારીઓનો બંદોબસ્ત રાખવામાં આવેલ છે.
સરકારશ્રી દ્વારા Dahod જિલ્લાના ઝાલોદ તાલુકાની અંદર જે અમારા ગરીબ આદિવાસીઓ છે કે જેઓ પોતાના ખેતરમાં ખેતી કરી અને એમાંથી જે ઉપજ મળે છે એમાં પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે. પરંતુ છેલ્લા કેટલાક સમયથી જ્યારે કે ઝાલોદ તાલુકામાં પનોતી વીંટી હોય તે રીતે માછણનાળા જળાશય યોજનાને અંતર્ગત નવ ગામોની જમીન છીનવી લેવામાં આવી. એ બાદ કાળી ટુ જળાશય યોજના અંતર્ગત દસ બાર ગામોની જમીન લઈ લેવામાં આવી. એ બાદ ભારતમાલા અંતર્ગત ચૌદ ગામોના ખેડૂત ખાતેદારોની જમીન સો સો મીટરની પહોળાઈમાં લઈ લેવામાં આવી. અને હાલ ટાડાગોળા અને શારદા ગામે ડોમેસ્ટિક એરપોર્ટ બનાવવાના નામે એક વર્ષથી જે તજવીજ ચાલતી હતી એને સતત અમારા ખેડૂતો વિરોધ કરતા જઈને આવી રહેલ હતા. પરંતુ આજ રોજ જંગલની એકસો ને એકતાલીસ હેક્ટર જમીનના નામે ત્યાં અધિકારીઓ દ્વારા સર્વે કરવામાં આવી રહ્યું છે. પરંતુ અમારા જે ખેડૂતો છે વારંવાર વિકાસના નામે અમારો વિનાશ કરવામાં આવી રહ્યો છે.
ઝાલોદ તાલુકાના ટાડાગોળા અને શારદા ગામ ખાતે જે ડોમેસ્ટિક એરપોર્ટની કામગીરી ચાલી રહી છે, અત્યારે દ્રશ્યો બતાવવા માંગીશ કે જે પોલીસ બંદોબસ્ત વચ્ચે જે પ્રાંત અધિકારી, એરપોર્ટ ઓથોરિટીના અધિકારીઓ સહિતના લોકો અહીં જે ડિમાર્કેશનની કામગીરી કરવામાં આવી છે તેને લઈને જે સ્થાનિકોમાં પણ જે રોષ જોવા મળી રહ્યો છે, તેમને ડર છે તેમની જમીન જાય તેના માટે લોકો પણ આવે છે. પરંતુ તંત્ર દ્વારા તેમને જે જાણ કરવામાં આવી છે, માત્ર જે જંગલની તેમજ જે સરકારી પડતર જમીન એકસો એકતાળીસ હેક્ટર હેક્ટર જમીન જે માત્ર તેની જ ડિમાર્કેશન કરવામાં આવશે તેનું જ સર્વે કરવામાં આવશે અને માત્ર તેની જ અંદર જે એરપોર્ટની કામગીરી કરવામાં આવશે. પરંતુ લોકો જે અહીંના ખેડૂતો છે તેમને ડર છે કે જે આવનાર સમયમાં જ્યારે માત્ર અત્યારે જંગલની જમીન અને પડતર જમીનમાં માપણી કરી રહ્યા છે, ડિમાર્કેશન કરી રહ્યા છે, પરંતુ ભવિષ્યમાં જ્યારે એરપોર્ટની કામગીરી ચાલુ થશે ત્યારબાદ અમારી ખાનગી જમીન પર સંપાદન કરે તેવી ભીતિ સાથે અહીં મોટી સંખ્યામાં જે ખેડૂત આગેવાનો પણ આવી પહોંચ્યા છે. Sabir Bhabhor, Gujarat first, Dahod.